વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચેપ્ટર 5ની અંદર સ્વાધ્યાયના દાખલા નંબર 2 જોઈશું. એક જ છે સ્વાધ્યાયમાં દાખલો, તે આપણે જોઈ લઈએ. ઉદાહરણમાં પણ એક જ છે અને સ્વાધ્યાયમાં પણ એક જ છે. બેમાંથી ગમે તે એક કરો તો બધી એન્ટ્રી આવે છે, એટલે આપણે સ્વાધ્યાયનો દાખલો કરીએ છીએ. હવે એમાં પહેલી એન્ટ્રી છે, 80,000 રૂપિયા લાવી ધંધો શરૂ કર્યો. તો આમનો શું થાય? રોકડ આવી તો રોકડ ખાતે ઉધાર ને મૂડી ખાતે જમા. આપણે કોઈ પણ રોકડ ધંધામાં લાવીએ એટલે મૂડી ખાતે જમા થાય, એટલે આમનો થશે રોકડ ખાતે ઉધાર તે મૂડી ખાતે જમા, બરાબર છે? તો સમજૂતી શું આવશે? રોકડ વધી આપણી અને મૂડી પણ વધી, રોકડ વધી ને મૂડી પણ વધી. તો મિત્રો, આ ત્રણ ખાના છે, એ બરાબર સી વત્તા એલ એટલે મિલકત બરાબર મૂડી વત્તા દેવું, બરાબર છે? તો એ બરાબર સી વત્તા એલ થવું જોઈએ. એ એક એક એન્ટ્રીમાં આપણે આમ જોતા જવું જોઈએ. આ બે ભાગ છે, જોઈ લો તમે, આ બે શું છે? ભાગ છે. એ બરાબર આ બે ભાગનો સરવાળો થવો જોઈએ, એ આપણે ચેક કરતા જવાનું. એટલે રોકડી મિલકતમાં આવે એટલે 80,000 આવશે મિલકતની અંદર, અને મૂડીમાં પણ વધી એટલે મૂડીમાં પણ જો 80,000 આવશે, એટલે મિલકતમાં 80,000 આવ્યા અને મૂડીમાં પણ 80,000 આવ્યા, દેવું કાંઈ નથી. એટલે બંને બાજુ સરવાળો એ બરાબર સી વત્તા એલ એટલે 80,000 થયો. અહીંયા લખતા જવાનું, અને ઘણી વખત નીચે લખેલા હોય છે તો નીચે લખતા જવાનું, તો પણ જગ્યા ઘણી રોકે એટલે મેં સાઈડમાં લખ્યું છે, જેથી માટે એન્ટ્રી મારી બરાબર સમાઈ જાય. એટલે આ બંનેનો સરવાળો એ બરાબર સી વત્તા એલ એટલે 80,000 થાય, બરાબર છે મિત્રો? આમને એમ લખતા જવાનું, સરવાળો તાર મિલવતા જવાનું, બસ બીજું કાંઈ છે નહીં. જો 20,000 બેંકમાં ભરી ખાતું ખોલાવ્યું, આમનો જ મિત્રો બેંકમાં બેલેન્સ વધી એટલે બેંક ખાતે ઉધાર, આપણી પાસેથી રોકડ ગઈ એટલે જાય તે જમા, તે રોકડ ખાતે જમા, બંનેમાં આવશે 20,000. હવે આમાં શું થયું? રોકડ ઘટી છે. શું થયું છે? રોકડ ઘટી, રોકડ ઘટી અને બેંક સિલેક્ટ વધી છે. તો રોકડ ઘટી એટલે રોકડ આપણે લખશું ઘટી, અહીંયા શું શું રોકડ ઘટી અને સિલક શું કરશું? વધી, બરાબર. હવે મૂડી આપણી પાસે રોકડ હતી 80,000, કેટલી હતી? એમાંથી 20,000 ગઈ, બાકી કેટલી રહી? 60,000. અને બેંક સિલક કેટલી થઈ? 20,000. લઈને 80,000 થઈ ગયા, બરાબર મિત્રો? આપણે રોકડ હતા રોકડ 80,000 હતી, એમાંથી 20,000 બેંકમાં ગયા એટલે રોકડ કિંમત 60,000 રહી, પણ બેંક સિલક આપણી પાસે વધી એટલે 20,000. 20 ને 60 80, તો આ પણ 80 જ છે, એટલે બંનેનો સરવાળો 80 80 થઈ ગયો. એમ સરવાળો મિલાવતા જવાનું અને જેટલા ખાતા હોય ખાતા લખતા આવવું પડે. જેટલા જેટલા હેડ વધતા હોય એ આ મિલકતમાં બધા હેડ વધતા આવશે, આમાં ઓછા હશે, આમાં હેડ વધતા, જેટલા હેડ હોય એ હેડના પૈસા સામ સામે લખતા આવવાના. અહીં રોકડ છે તો રોકડના 60,000, બેંક સિલક તો 20,000, બરાબર છે. હવે ત્રીજી એન્ટ્રી છે, 40,000નો હિમાની પાસેથી માલની ઉધાર ખરીદી કરી. ઉધાર ખરીદી કરી એટલે ખરીદ ખાતે ઉધાર, તો હિમાની ખાતે જમા, આપનાર ખાતે જમા કરશું. ખરીદ ખાતે ઉધાર 40,000, તો હિમાની ખાતે જમા 40,000. એમાં શું થયું? માલ વધ્યો આપણો, બરાબર ને? માલનો સ્ટોક વધ્યો અને સામે દેવું પણ વધ્યું, ઉધાર લીધું છે. તો આપણી પાસે આ પહેલેથી ચાલ્યું આવે છે, દરેક એન્ટ્રીમાં લખતા આવવું પડશે. જો રોકડ 60,000 ચાલી આવે છે, બેંક સિલક 20,000 ચાલી આવે છે. ત્રીજું હેડ વધ્યું માલ સ્ટોક. આપણે ખરીદી ચાલી એટલે 40,000નો માલ સ્ટોક થયો, એ મિલકતમાં આવે માલ. આ બધી મિલકત છે, રોકડ, બેંક સિલક, માલ સ્ટોક. સામે આપણે દેવું વધ્યું તો આ તો મૂડી તો એની જ રહેશે, પણ દેવું વધ્યું એટલે દેવામાં 40,000 આવશે, બરાબર મિત્રો? એટલે 40,000 દેવું વધ્યું એટલે દેવાના ખાનામાં આવે અને અહીંયા માલ સ્ટોક વધ્યો એટલે મિલકતના ખાનામાં આવે. એટલે બે હેડ માટે એક હેડ વધ્યો એટલે ત્રણ હેડ થયા. અને આનો સરવાળો મારો તો 24, 60, 60, 21 અને 40 ને 80, આ બેનો પણ 21 થાય એટલે તાળો મળી ગયો. બંને બાજુ સરવાળો સરખો થવો જોઈએ, બરાબર છે? ચોથી એન્ટ્રી જોઈએ તો 30,000નો માલ રોકડેથી ખરીદ્યો, તો એ ખરીદ ખાતે તો ઉધાર જ આવશે, પણ રોકડ છે, રોકડ જશે, રોકડ ખાતે જમા. ખરીદ ખાતે ઉધાર તે 30,000, રોકડ ખાતે જમા તે 30,000. મિત્રો, આમાં ખરીદ કરી એટલે માલનો સ્ટોક વધ્યો અને રોકડ ગઈ એટલે રોકડ ઘટી કહેવાય. તો આપણે રોકડમાં કેટલા ઘટાડવાના? 30,000. 60,000 હતા તો રોકડમાં કરી નાખો 30,000, બેંક બેલેન્સ એ નહીં રહેશે. અને માલનો સ્ટોક 40 હતો એને બદલે 30 વધ્યો એટલે માલ સ્ટોક 70,000 થઈ ગયો. આમ જે જે સ્ટોક વધતા એ વધતા આવવાનું, ઘટતા એ ઘટતા જવાનું. એટલે 30,000 રોકડ વધી, સોરી રોકડ ઘટી તો 60ને બદલે 30 થઈ ગઈ અને માલ સ્ટોક વધ્યો ખરીદી કરવાથી તો 40ને બદલે 70 થઈ ગયો. અહીંયા કોઈ ફરક નહીં પડે, 70 ને 90 120 ને અહીંયા પણ 120, બંને બાજુ સરવાળો સરખો થયો. અંદરો અંદર વધઘટ થઈ છે, મિલકતની એક જ બાજુ અસર થઈ છે. હવે આવે છે પાંચમો, 35,000નો માલ જસલીને 55,000માં વેચ્યો. માલ એકચ્યુઅલ 35,000નો છે એટલે 35,000 માલ સ્ટોકમાંથી ઘટશે. એટલે પહેલાં આમનોંધ કરી કે જસલીન ખાતે ઉધાર 55, વેચાણ ખાતે જમા. ઉધાર વેચ્યો છે એટલે લેનાર ખાતે ઉધાર હતો, જસલીન ખાતે ઉધાર અને વેચાણ ખાતે શું આવે? જમા. એમાં આપણું લેણું વધ્યું, આપણે એના પાસે માંગશું, પણ સ્ટોક 55,000નો ઘટી ગયો.
આપણી પાસે 70,000નો હતો. આ તો જો રોકડ તો રોકડ એમ એમ આવશે, બેંક તો બેંક એમ એમ આવશે. હવે માલ સ્ટોક હતો 70નો, એમાંથી 55 વેચાઈ ગયો, બરાબર છે? તો બાકી વધ્યા 35. કેટલા વધ્યા? 35, બરાબર. તો માલ સ્ટોક 35નો રહેશે. અહીંયા આપણે માલ સ્ટોક 35નો જ વેચાણો છે, એટલે 35 બાદ થાય, 70માંથી 35 જાય 35. પણ એ 35નો માલ આપણે 55,000માં વેચે છે, એટલે 20,000 નફો થયો છે. નફો હંમેશા મૂડીમાં ઉમેરાય, એટલે 80,000ની મૂડી છે એમાં નફો 20,000 ઉમેરો એટલે 1 લાખ થાય. ધ્યાન રાખજો મિત્રો, આ માલ છે એ 35,000નો છે, પણ કેટલા વેચ્યો આપણે? 55માં. એટલે સ્ટોકમાંથી કાંઈ 55,000 બહાર નહીં થાય, 35,000 જ બાદ થશે, કારણ કે સ્ટોક 70નો હતો, 35નો ગયો એટલે આ 35. અને બાકીના જે 20,000 છે ને એ નફો થયો આપણને. 35નો માલ 55માં વેચી એટલે 20,000 નફો થયો. નફો હંમેશા મૂડીમાં ઉમેરાય, તો આપણી મૂડી 80,000 છે, એમાં 20,000 નફો ઉમેરો એટલે 1 લાખ થયા, બરાબર મિત્રો? અને લેણું 55,000નું વધ્યું, આપણે જસલીન પાસે માંગશું એટલે લેણું 55,000 થાય. કેટલાનું થાય? 55. હવે આનું ટોટલ મારો તો 1,40,000 થશે. 1,40,000, બરાબર છે? 90 ને 50 40 ને 1 ને 40 40, એ બંને બાજુ 1 40 1 40 થાય છે. હવે રોકડથી વેચાણ કર્યું, છઠ્ઠી એન્ટ્રી છે. 10,000નો માલ 18,000માં રોકડેથી વેચ્યો. માલ 10,000નો છે મિત્રો, ધ્યાન રાખજો, એટલે માલમાંથી 10,000 ઘટશે. 18માં વેચ્યો એટલે 8,000 નફો તો એ મૂડીમાં વધશે. એટલે આપણે જો રોકડ તો એની રહેશે. હા, વેચાણ કર્યું છે 18,000 રોકડ કર્યું, રોકડ 18,000 વધી, રોકડેથી વેચાણ કર્યું છે ને, આવે તે ઉધાર રોકડ આવી તો 30ને બદલે 48 થઈ, બેંક સિલક 20 રહેશે. અને માલ 35નો હતો એને બદલે 25નો થયો, કારણ કે 10,000નો માલ ગયો. લેણું એનું રહેશે, લેણું પણ એનું રહેશે, કાંઈ વધઘટ થશે નહીં. બેમાં વધઘટ, રોકડ વધી 18,000ની એટલે 48 થઈ, બેંક બેલેન્સ એનું રહેશે. માલ સ્ટોકમાંથી 35માંથી 10 ગયો એટલે 25, અને લેણું વધ્યું એટલે આ ચોથું એટલે એમને એમ રહેશે 55,000. હવે આ 8,000 નફો વધ્યો એટલે વળી પાછા મૂડીમાં 8,000 થયો, કારણ કે 10,000નો માલ તો 18,000માં વેચ્યો એટલે 1,08,000 મૂડી આપણી થઈ. બંને બાજુ ટોટલ મારો 148, આનું પણ 148 થશે. 20 25 45 55, 1 ને માથે 48. એ મિત્રો આ રીતે એક એક સ્ટેપમાં તાળો મેળવતા જશો, છેલ્લે તાળો આપણો મળી જ રહેવાનો છે, એટલે તમારો દાખલો સાચો. એન્ટ્રી નંબર 7માં હિમાનીને 2,000નો માલ આપણે પરત કર્યો, બરાબર છે? એટલે આપણે ખરીદ પરત કહેવાય, આપણે ખરીદેલો માલ તો એ પરત કર્યો, હિમાની પાસે ખરીદ્યો તો આપણે, બરાબર છે? તો હિમાની ખાતે ઉધાર અને ખરીદ પરત ખાતે જમા. ખરીદ્યું ત્યારે આપણે ખરીદ ખાતે ઉધાર લખ્યું હતું, પરત કર્યું ત્યારે જમા લખવાનું, લેનાર ખાતે ઉધાર. હિમાની ખાતે ઉધાર 2,000, એ ખરીદ પરત ખાતે 2,000. આમાં મિત્રો શું થશે કે આપણું દેવું ઘટશે, માલ પરત કર્યો ને એટલે દેવું ઘટવાનું, અને પાછો માલ અને ખરીદ કરેલો માલ જે છે, ખરીદ પર ખાતે જે માલ ખરીદ કરેલો હતો એ આપણે હિમાની એ આપણે આપ્યો એટલે સ્ટોક વધ્યો. સ્ટોક શું થયું? વધ્યો. એ જો ખરીદ ખાતે ઉધાર 40,000, તે હિમાની લેનાર ખાતે 40,000, બરાબર છે. તો એ માલ આપણે ખરીદ કર્યો હતો એ આપણે ખરીદ પરત ખાતે જમા કર્યો છે. એટલે આપણે શું કર્યું છે? સ્ટોક એટલો આપણો 2,000 જેટલો છે એ ઘટશે. સ્ટોક શું થશે? ઘટશે, બરાબર. માલ પરત કર્યો ને એટલે સ્ટોક ઘટશે, દેવું ઘટશે અને સ્ટોક પણ ઘટશે. તો 2,000 રૂપિયા આપણે સ્ટોકમાં ઘટાડી નાખી, 25ને બદલે 23 કરી નાખીએ અને દેવું 2,000 ઘટાડી નાખીએ. એ જે દેવું 40,000 હતું એને બદલે 38,000 થઈ જશે. આપણે માલ પરત કર્યો એટલે મિત્રો એટલા ઓછા દેવા પડે, બરાબર છે. એટલે હિમાની ખાતે ઉધાર 2,000, તે ખરીદ પરત ખાતે 2,000, દેવું ઘટ્યું અને સ્ટોક પણ ઘટ્યું. રોકડ એની રહેશે, બેંક સિલક એની જ રહેશે. માલ સ્ટોક 25માંથી 2 ગયા એટલે 23 રહેશે, લેણું 55 એમ એમ રહેશે. અહીંયા 1 8 એમ એમ રહેશે. 40માંથી 2 ઓછા થયા એટલે 38,000 થશે. 1 8 ને 38 1 46 થાય, અહીંયા પણ આપણને 1 46 જ થશે, બરાબર છે મિત્રો. હવે આગળ જોઈએ તો વેચાણ પરત ખાતે કે જસલીન ખાતે, જસલીને 4,000નો માલ પરત કર્યો. આપણે જે વેચ્યો હતો એ શું કર્યું? માલ પરત કર્યો. એ વેચાણ ખાતે જમા હતો તો વેચાણ પરત ખાતે ઉધાર આવે. તો વેચાણ પરત ખાતે ઉધાર 4,000 કે જસલીન ખાતે આપનાર ખાતે જમા કર્યા. એમાં શું થયું? સ્ટોક વધ્યો. માલ આવ્યો ને આપણે વેચ્યો તો અહીંયા જસલીનને માલ વેચ્યો તો આવ્યો, માલ પરત આવ્યો એટલે માલ સ્ટોક વધ્યો, પણ લેણું ઘટી ગયું. આપણે જે જસલીનને 51,000 લેવાના હતા એને બદલે આપણને ઓછા 55 લેવાના હતા, એને બદલે 4,000 ઓછા દેશે, 51 થશે. જો અહીં રોકડમાં કોઈ વધઘટ નહીં થાય, બેંક સિલકમાં વધઘટ નહીં થાય, પણ 23,000નો માલ છે, 4,000 આપણી પાસે આવ્યો એટલે 70,000 થયા. અને આ 55,000 આપણે માંગતા હતા પણ એને 4,000નો માલ પરત કર્યો એટલે આપણે હવે એના કારણે 51,000 લેવાના રહ્યા, બરાબર છે. હવે લેણું આપણું 51,000 રહ્યું, એટલે એક જ બાજુ વધઘટ થઈ છે, અહીંયા ઘટ્યા અહીંયા વધ્યા, એટલે સરવાળો એનો જ રહેશે 146 146, કોઈ જાતનો ફરક પડશે નહીં. મિત્રો નવમામાં એન્ટ્રી એમ છે કે હિમાની અને જસલીનને હિસાબ ચૂકતે કર્યો. તો હિમાની આપણા પાસે માંગે છે 38,000, એટલે આપણે 38,000 ચૂકવશું. જ્યારે જસલીન પાસે આપણે હવે 51,000 માંગીએ છીએ, આપણને આપશે. તો મિત્રો હિમાની ખાતે ઉધાર આવશે, રોકડ આપણી પાસે આવે છે, સોરી, રોકડ આપણી પાસે જાય છે કારણ કે એને આપણી પાસે માગે છે, બરાબર છે. લેનાર ખાતે ઉધાર અને હિમાની ખાતે ઉધાર, એ રોકડ ખાતે જમા. રોકડ આપણી ઘટશે 38,000 અને હિમાનું દેવું છે એ ઓછું થઈ જશે. આપણી પાસે હિમાની માંગે છે 38, એટલે આપણી પાસે દેવું નીલ થઈ જશે, બરાબર છે. તો આ હિમાની 38,000 માંગતી હતી તો એને માઇનસ કરી દેવાનું, 0 દેવું રહ્યું. આપણી પાસે હવે દેવું કાંઈ નથી કારણ કે આપણે 38,000 ચૂકવી દીધા, બરાબર છે. અને રોકડ એટલી ઓછી થઈ ગઈ. આ 48,000 રોકડ હતી એને બદલે 10,000 રહી. 48માંથી 38,000 10, બાકી બધું એમને એમ આવશે. ત્રણેય આઇટમમાં કોઈ વધઘટ થતી નથી. એટલે આનું ટોટલ 1,08,000 થશે. તો અહીંયા હવે આ 0 થઈ ગયું એટલે 1,08,000 મૂડી છે તો 1,08,000 થશે, બરાબર છે. આ 5 ને 2 7 ને 9 1 લાખ ને બીજા 7 ને 1 8,000 બીજા, ટોટલ મારો 1,08,000 આવશે. અહીંયા દેવું નીલ થઈ જશે. 38માંથી 38 0 અને 1,08,000 મૂડીના ચાલ્યા આવે છે, એ જ એનું ટોટલ થશે મિત્રો. હવે અહીંયા આપણે 51,000 છે, જસલીન પાસેથી આપણને આવે છે, આપણે માંગતા હતા એની પાસેથી એટલે આપણને આવે છે. તો 51,000 રોકડ આવે છે, એક તો 51,000 વધશે અને આપણું લેણું ઘટી જશે. જો અહીં રોકડ 10ને બદલે 51 આવે એટલે 61 થઈ ગઈ. બેંક સિલક એ નહીં રહી, સ્ટોક એનો રહ્યો, પણ લેણું 51 ખતમ થઈ ગયું. લેણું હવે લેણીની જે હેડ છે એ નીકળી ગઈ કારણ કે પૈસા આપણને મળી ગયા, એટલે લેણું લખવાનું નથી. 51,000 હતા અને 51 મળી ગયા, એટલે એક જ બાજુ અસર થઈ, બરાબર છે. અહીંયા કેસ વધી ગઈ, અહીંયા સામે ઘટી ગઈ, એટલે સરવાળામાં કોઈ ફેરફાર નહીં પડે. આ 1 8 થશે ને આ પણ 1 8 થશે. એટલે મિત્રો આ રીતે તમારે એક એક એન્ટ્રી સાથે અહીંયા તાલ મેળવવાનો, એ અને સી વત્તા એલનો, એટલે એક એક એન્ટ્રી સાથે તાલ મેળવતા જશે એટલે પોતે ખબર પડી જશે. આપણે એ જોવાનું કે શું આવ્યું શું ગયું, કે ભાઈ રોકડ વધી તો રોકડમાં ઉમેરી નાખવાની, લેણું ઘટ્યું તો લેણામાંથી બાદ કરી નાખવાનું. આમાં જે અસર સમજૂતી છે ને એ અસર જોવાની આપણે. અહીંયા સમજૂતી લખો તો ભલે અને અસર લખો તો ભલે. અહીંયા અસર પણ તમે લખી શકો. આપણે શું અસર થઈ આ વ્યવહારની, બરાબર, માલ ઉપર શું અસર થઈ, તો જે અસર થાય છે એ પ્રમાણે આપણે અહીંયા વધઘટ કરતા જવાનું. અહીંયા મિત્રો જે જે નવું હેડિંગ બને એ બનતા આવવાનું. જો પહેલાં શરૂઆતમાં બે જ હતા, પહેલાં એક જ હતું રોકડ, પછી બેંક થઈ, પછી રોકડ બેંકને માલ સ્ટોક થયો, પછી વળી લેણાનું થયું એટલે 4 થઈ ગયા. હવે ઠેઠ સુધી 4 રહ્યા. વળી કોઈ મિલકતનું આવે તો વળી અંદર વધશે, મિલકતનું વધશે. એટલે આમ છે ને અહીંયા આ 1 2 3 4 અને 5ની કોલમ મોટી રાખવાની, કારણ કે એમાં હેડિંગ વધતા આવે છે. હેડિંગ વધતા આવે એટલે એ પ્રમાણે આપણે આમ ખેંચી આવવું પડે અને પછી અસર પ્રમાણે જે હેડિંગમાંથી બાદ કરવાનું હોય અને વધવાનું વધારી દેવાનું અને પછી તાળો મેળવી લેવાનો, તમારો જવાબ આવી જાય. મિત્રો બરાબર સમજણ પડી ગઈ હશે. હજી આ દાખલો લાંબો છે, 9 સુધી થયો છે એટલે 10 એન્ટ્રી થઈ છે. ટોટલ લગભગ 21 જેવી 22 જેવી એન્ટ્રી છે, હજી બાકી છે. એ આપણે નેક્સ્ટ વિડીયોમાં લખશું, કારણ કે બધી એન્ટ્રી એક જ વિડીયોમાં લઈશું તો આપણને શું થશે, વિડીયો લાંબો થઈ જશે એટલે મેં 9 સુધી લીધી છે. ફરીથી 10 પછી નેક્સ્ટ વિડીયો બનાવશું. જય સિયારામ, જય દ્વારિકાધીશ.